આ ગામના નાગરિકોને આરોગ્ય મળવું જોઈએ જે નથી મળવું પાણીની વ્યવસ્થા નથી શિક્ષણ જ્યારે બંધારણીય જોગવાઈ અંદર એનો આપણો માનવ અધિકાર છે આપણો હક છે તે છતાં આ ઊભેલા અહીંયા બાળકો છે એ દરેક બાળકો શિક્ષણથી વંચિત છે આ ગામમાં આ અમારી સાથે સરપંચ શ્રી પણ ઊભા છે સલીમભાઈ એમના કયા મુજબ અહીંયા અઢીસો થી ત્રણસો બાળકો જે પોતાનું ભવિષ્ય ખરાબ કરી રહ્યા છે કારણ કે અહીંયા કોઈ પ્રાથમિક શાળા નથી શિક્ષણની કોઈ વ્યવસ્થા નથી અને દુઃખ એ બાબતનું કહેવાય કે આજે આ સરકારો જે પોતાની મોટી મોટી દફાનસો મારે છે અને જે આ ગુજરાતને ગુજરાત મોડેલ તરીકે ઓળખાવતી હોય ડિજિટાઇઝેશનની વાતો કરતી હોય અને આવા ગામમાં આ ગામ એક આપણે જોઈએ તો અહીં માનવ જીવન ટકી જ ન શકે એવી પરિસ્થિતિ માનવ જીવન ને અહીંયા રહેવું એટલી હદે મુશ્કેલ છે કારણ કે અહીંથી ભેરંડિયારા 20 કિલોમીટર થાય અહીંયા જો કોઈને આરોગ્યની તકલીફ ઊભી થાય તો તમે અહીંથી વીસ કિલોમીટર તાવ અને શરદીની દવા માટે જવું પડે એવી પરિસ્થિતિ છે અને અહીંના વડીલો સાથે જ્યારે વાત કરવામાં આવી ત્યારે એ પણ જાણવા મળ્યું કે અહીં અગાઉ એવા બનાવો બન્યા છે જ્યારે વરસાદ પડે છે ત્યારે કારણ કે બરનીનો વિસ્તાર એ પ્રકારનો છે કે જ્યારે વરસાદ પડે ત્યારે વરસાદમાં ઘણા થઈ જતું હોય છે મીન્સ કે પાણી પાણી થઈ જતું હોય છે તો અહીંથી અન્ય કોઈ જગ્યાએ નીકળવું હોય તો કોઈ રીતે શક્ય નથી અહીંથી વિરેમિયારી જવા માટે વાહન વ્યવસ્થા ચા કામ લાગતી નથી તો એવા પણ બનાવો બન્યા છે

આપણે આજે બનીને વિશ્વ ફલક ઉપર લઈ આવવાની વાતો કરતા હોઈએ કે આપણે એમ કેતા હોઈએ કે વિશ્વમાં બનીનું આપણે નામ ઉજાગર કરતા અને એવા નરેન્દ્રભાઈ મોદી જે આ રણને ધોરણોને લઈને કેતા હોય કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા તો હું એમ કહું છું કે આ કચ્છ જુઓ ને ભારતીય જનતા પાર્ટીની સરકારો ફક્ત પોતાની વાહવાઈ અને થાયફાવ કરે છે તો આવા મુદ્દે શું કામ ચૂકશે બે હજાર ચૌદ થી એમણે કોઈ એવી જગ્યા કોઈ એવો તંત્ર કોઈ એવા અધિકારી કોઈ એવા ચૂંટાયેલા પ્રતિનિધિ મૂક્યા નથી નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી સાહેબ ને પણ એમણે દરેક પ્રકારના કાગડીયા મોકલાવેલા છે રાજ્ય કલેક્ટરશ્રી મોકલાવેલા છે અહીંના ચૂંટાયેલા સાંસદને મોકલાવેલા છે અહીંના ધારાસભ્યો ને મોકલાવેલા છે પણ કોઈ જાત નો ક્યાંક કોઈ પણ એમને રિસ્પોન્સ એક પણ કાગડિયા થી મળ્યો નથી એટલે આ લોકો એ હદે જીવી રહ્યા છે આપણે વિચારો કે આપણે આજે આ ભારતમાં જીવીએ છીએ જેમાં શિક્ષણ પણ આપણે ન મળે આપણને પાણી પણ ન મળે ત્રણ ત્રીજા દિવસે ભીરંજારાથી પાણી આવે છે જે ત્રણ કલાક માટે આવે આમની પાસે પશુપન છે

ભુજ નહીં હોય તો એકસો કિલોમીટર થી ઉપર નહીં કિલોમીટર માં હશે તો હવે તમે વિચારો મેં અહીંયા આવીને જાણ્યું કે આ અમુક જે રસ્તાઓ છે એ એમણે પોતાના ખર્ચે બનાવ્યા છે કારણ કે સરકાર તો કંઈ કરતી નથી સરકારે આઝાદ થયા દેશ આઝાદ થયો તેના બાદની સરકારે કઈ નથી કર્યું અને વર્તમાનની સરકારે પણ કઈ નથી કર્યું કારણ કે એમના પાસે પૂછ્યું કે સરકાર દ્વારા તમને શું મળ્યું છે તો ફક્ત એક જર્જરીત ગ્રામ પંચાયત મળી છે બે માં એના બાદ કોઈ પણ એક પૈસાનો અહીં આ ગામમાં કામ થયું નથી આપણે એના માટે આપણે સરપંચ સાથે પણ વાત કરશું સલીમભાઈ જી અમારા છેવાડાના ગામ ઉદય જૂથ ગ્રામ પંચાયતમાં સમાવેશ ત્રણ ગામ જમરી વાટ અને લખાબો હમણાં અમારી પરિસ્થિતિ એવી છે કે લખાબો છે ને ઉદય છે ને આપણો જમરી વાટ છે તેમાં રસ્તો નથી જમરીમાં કાચો કે પાકો રસ્તો નથી નથી ઉદય નું મેટરિયલ વગર બનેલો છે ફક્ત ચાર વર્ષનું પહેલા ગુણું બનેલું છે એમાં હજી ડામર નથી થયો પછી અમારી જે આ અમારે ફરિયાદ ની કત્યારા મા આવે છે એ સતતાલીસ કલાક અને માટી કામ એના માટે હજી માટલ નથી થયો નથી સ્કૂલ નથી આંગણવાડી પંચાયત અમારી જર્દી પડી છે

વાયુ લખવો પડે તાપમાન આપણે જોઈ રહ્યા છીએ તેમ તેમ છતાં ગામની અંદર પાણીની સમસ્યા પડી છે અહીંયાથી જે બંનીના નામ ઉપર જે ધોળો રણ ઉત્સવની અંદર બધી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે તો બનીના વિસ્તારોના જે જેને વંચિત રાખવામાં આવે છે ત્યારે એની સુવિધા પૂરી પાડવામાં કેમ નથી આવતી પાણી પુરવઠાના અધિકારી અથવા લાઇટના અધિકારીઓ સાથે અમારી હર હંમેશા વાત થતી હોય છે પણ એ લોકો એક જ આશ્વાસન આપે છે અમારો તંત્ર એક જ માંગ છે કે આ પ્રાથમિકની જે સુવિધા છે લાઈટ છે પાણી છે રોડ રસ્તાઓ છે એમાં પૂરી સગવડ પૂરી કરવામાં આવે અને હાલમાં જે વરસાણાની અંદર સીઝન અંદર જે બની છે એવા સમજાલક બનાવ બને છે અને આ કોઈ પણ વ્યક્તિ બીમાર થઈ જાય હાલ ચોમાસાની સીઝનમાં કોઈને જીવ કરડી જાય છે ત્યારે એ લોકો એમ્બ્યુલન્સ તો ન જ આવી શકે કોઈ શક્યતા જ નથી કે કોઈ ગાડી અહીંયા આવી ન શકે ત્યારે એ લોકો ટ્રેક્ટર અથવા ટ્રેક્ટર ઉપર લઈ હોસ્પિટલ સુધી લોકોના આસમાન થઈ જાય છે ગામની અંદર એવા ઘણા બધા બનાવ પણ જોવા મળેલ છે દેવભાઈ આજ રોજ અમે બન્ની ના ઉદય જૂથ ગ્રામ પંચાયતના ત્રણ